ચાલો, આજે આપણે ગુજરાતની ધરતીની એક એવી શૌર્યગાથામાં ડૂબકી મારીએ જે સાંભળીને સાચું કહું તો રૂમાડા ઊભા થઈ જશે. આ કોઈ સામાન્ય વાર્તા નથી. આ વાત છે શૌર્યની, કર્તવ્યની અને એક એવા બલિદાનની જેની કોઈ તુલના જ નથી. પણ આ વાર્તામાં આગળ વધીએ એ પહેલાં એક સવાલ મનમાં આવે છે નહીં, કે આ શૌર્ય અને બલિદાન એનો સાચો મતલબ શું છે? ખરેખર આ સવાલોના જવાબ જ આપણને આ આખી ગાથાના હૃદય સુધી લઈ જશે. તો ચાલો સીધા જ પહોંચી જઈએ એ સમયમાં, એ જગ્યાએ, દવાડા ગામમાં, જ્યાં અત્યારે ચારે બાજુ બસ જશ્નનો માહોલ છે. કારણ છે આપણા આજના નાયક વીર સંગ્રામસિંહ દાદાભાના લગ્ન. આખું ગામ ખુશીઓથી ઝૂમી રહ્યું છે. હા, સંગ્રામસિંહજીના લગ્ન થઈ રહ્યા છે કાકુસી ગામના ચૌહાણ પરિવારના દીકરી ફૂલબા સાથે. અને લગ્ન પણ કેવા, એકદમ ધામધૂમથી. ચારે બાજુ જે આનંદ અને ઉલ્લાસ છે એ ખરેખર અનુભવવા જેવો છે. અને જુઓ, જાન હમણાં જ દવાડા ગામમાં પાછી ફરી છે. બધું એટલું તાજું છે કે સંગ્રામસિંહજીના હાથ પર બાંધેલા મીંઢળ પણ હજુ એમ જ છે. સમજી શકાય છે કે આ ક્ષણ એમના જીવનની સૌથી સુખી ક્ષણોમાંથી એક હશે. પણ ક્યારેક વિધાતાએ કંઈક અલગ જ લખ્યું હોય છે. બરાબર એ જ ખુશીની ક્ષણે એ ઉત્સવનો માહોલ એક ઝાટકે બદલાઈ જાય છે. એ આનંદ અને શાંતિની વચ્ચે એક એવી ચીજ સંભળાય છે જે બધું જ બદલી રાખવાની હતી. દૂરથી એક વાણિયાની પુકાર સંભળાય છે. એકદમ ગભરાયેલો અવાજ, "બચાવો, શેરખાન, શેરખાન, લૂંટારો આપણું ગૌધન લૂંટીને ભાગી રહ્યો છે." બસ, આ એક જ પોકારે એ શાંતિનો ભંગ કરી દીધો અને આખી વાર્તાને એક એવા વળાંક પર લાવી દીધી જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. હવે સવાલ એ થાય કે સંગ્રામસિંહજીએ તરત જ કેમ પગલું ભર્યો? એ તો હમણાં જ પરણીને આવ્યા હતા. જવાબ છે, ક્ષત્રિય ધર્મ. એક યોદ્ધા માટે નિર્દોષોની રક્ષા કરવી, એનાથી મોટો કોઈ ધર્મ નથી. એ જ એમનું પવિત્ર કર્તવ્ય હતું, ભલે પછી એના માટે કોઈ પણ કિંમત કેમ ન ચૂકવવી પડે. અને ખરેખર સંગ્રામસિંહજીએ એક ક્ષણનો પણ વિલંબ ન કર્યો. લગ્નના મીંઢળ છોડ્યા વગર સીધા જ માતાપિતાના આશીર્વાદ લીધા, કુળદેવી મા ચામુંડાને માથું નમાવ્યું, હાથમાં તલવાર લીધી અને ઘોડા પર સવાર થઈને એકલા જ નીકળી પડ્યા ધર્મ બજાવવા. અને હવે દૃશ્ય સીધું જ પહોંચે છે યુદ્ધના મેદાનમાં. જગ્યા છે મસ્તુપુર ગામ, જ્યાં એક તરફ છે એકલો યોદ્ધા અને બીજી તરફ છે લૂંટારાઓની આખી સેના. એક ભયંકર ટક્કર થવાની તૈયારીમાં છે. સંગ્રામસિંહજી એક વાવાઝોડાની જેમ શેરખાનની સેના પર તૂટી પડ્યા. એક ભયાનક, ભીષણ યુદ્ધ શરૂ થયું. એમની તલવાર જાણે વીજળી બનીને દુશ્મનો પર વરસતી હતી. કેટલાય લૂંટારાઓને એમણે મોતને ઘાટ ઉતારી દીધા. પણ વીરતાની સામે હંમેશા કાયરતા હોય છે.
દગો થયો. પાછળથી એક કાયરતાપૂર્ણ હુમલો કરવામાં આવ્યો. અને એ દગાખોર હુમલાનું પરિણામ અત્યંત કરુણ હતું. વીર સંગ્રામસિંહ દાદાભાનું મસ્તક એમના ધડથી અલગ થઈ ગયું. પણ અહીંથી વાર્તા પૂરી નથી થતી. અહીંથી તો એક એવો વળાંક આવે છે જે અકલ્પનીય છે. જે બન્યું એ માનવ સમજની બહાર હતું. રણભૂમિ પર એ કરુણ દુર્ઘટનાની વચ્ચે એક દૈવી ચમત્કાર થયો. તો આ ચમત્કાર પાછળનું કારણ શું હતું? એ હતી સંગ્રામસિંહજીની એમના ઈષ્ટદેવ નાગદેવતા પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને ભક્તિ. લોકવાયકા મુજબ એમની આ જ ભક્તિથી પ્રસન્ન થઈને નાગદેવતાએ એમને એવી શક્તિ આપી જે મૃત્યુને પણ પાર કરી ગઈ. વિચારો, એક તરફ નિયતિ હતી, યોદ્ધાનું શરીર એના મસ્તકથી અલગ થઈ ગયું હતું, પણ બીજી તરફ હતો દૈવી ચમત્કાર. એમનું મસ્તક વિહોણું ધડ એ જ શૌર્યથી લડતું રહ્યું, તલવાર ચલાવતું રહ્યું. અને અંતે શું થયું? જે કર્તવ્ય માટે નીકળ્યા હતા એ પૂરું થયું. લૂંટાયેલું ગૌધન હેમખેમ પાછું મેળવી લેવાયું. સંગ્રામસિંહજીના દેહે એમના મૃત્યુ પછી પણ પોતાનો ધર્મ નિભાવ્યો, પોતાનું કર્તવ્ય પૂરું કર્યું. યુદ્ધ તો પૂરું થયું, પણ વાર્તા હજુ બાકી છે. હવે આપણે એ વારસાની વાત કરીએ જે આ બલિદાન પાછળ છોડી ગયો. એમના પરિવાર પર, એમના સમાજ પર આ ઘટનાની કેવી ગહન અસર થઈ. જ્યારે એમના પાર્થિવ દેહને પાછો ગામ તરફ લઈ જવામાં આવી રહ્યો હતો, ત્યારે રસ્તામાં એક બીજો ચમત્કાર થયો. કહેવાય છે કે જ્યાં જ્યાં એમના લોહીનું ટીપું પડ્યું, ત્યાં જમીન પર ફૂલોના દડા બની ગયા. જાણે કે ધરતી પણ એમની શહાદતને નમન કરી રહી હતી. જેમ જેમ આ સમાચાર ફેલાયા, આખા પંથકમાં માતમ છવાઈ ગયો. જે ઘરમાં હજુ લગ્નની શરણાઈના સૂર ગુંજતા હતા, ત્યાં હવે શોકનો માહોલ હતો. અને એમના નવોઢા પત્ની ફૂલબા, એમણે પોતાના પતિના ચરણોમાં નમન કર્યું અને એક અંતિમ, સૌથી મોટું બલિદાન આપવાનો નિર્ણય કર્યો. તેઓ સતી થયા. હવે ફૂલબાના આ પગલાંને સમજવા માટે સતી પ્રથા વિશે જાણવું જરૂરી છે. એ સમયમાં અમુક ભારતીય સમુદાયોમાં આ એક ઐતિહાસિક પ્રથા હતી, જ્યાં એક વિધવા પોતાના મૃત પતિની ચિતા પર આત્મબલિદાન આપીને પોતાની અતૂટ ભક્તિ અને સમર્પણનું પ્રમાણ આપતી હતી. તો વીર સંગ્રામસિંહ દાદાભા અને સતી ફૂલબાની આ ગાથા આપણને એક ઊંડા વિચાર સાથે છોડી જાય છે. એક સવાલ કે શું આજના સમયમાં આવી વીરતા, આવું કર્તવ્ય પાલન અને આવી ભક્તિ ક્યાંય જોવા મળે છે? ખરેખર આ એક એવો સવાલ છે જે આ ઐતિહાસિક બલિદાનને આપણા આજના જીવન અને મૂલ્યો સાથે જોડે છે અને આપણને સૌને વિચારતા કરી મૂકે છે.